તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ થયો છલોછલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદાના કર્યા વધામણા. સતત બીજા વર્ષે એક ઓક્ટોબરના જીવાદોરી નર્મદા ડેમ છલોછલ. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર છે. ગત વર્ષે એક ઓક્ટોબર બે હજાર ચોવીસે પ્રથમ નોરતે આ જે ડેમ છે તે છલોછલ થયો, ત્યારે ચાલુ વર્ષે એક ઓક્ટોબર બે હજાર પચીસ છેલ્લા નોરતે નર્મદા ડેમ છલોછલ. નર્મદા ડેમમાં નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા પાણીનો સંગ્રહ. વધુ માહિતી સાથે સંવાદદાતા કનકસિંહ ફોનલાઈનથી જોડાયા છે. જી કનકસિંહ, નર્મદા નીરના ડેમના વધામણા કરવા માટે ખુદ મુખ્યમંત્રી પહોંચ્યા છે, શું વધારે વિગત? ડેમની જળ સપાટી કેટલે પહોંચી છે?
ખાસ કરીને આપણે જણાવ્યું કે નર્મદા ડેમની જે જળ સપાટી છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર, એ મહત્તમ જળ સપાટી પહોંચતાની સાથે નર્મદા ડેમના પાંચ ગેટ ખોલી સાઠ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. અને થોડીક ક્ષણો પહેલા જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા નદીના વધામણા કર્યા હતા અને હાલ નર્મદા નદી બે કાંઠે વહી રહી છે.
જી જી કનકસિંહ, માહિતી બદલ આભાર. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ થોડીવાર પહેલા જ ડેમ ખાતે પહોંચ્યા અને ત્યાં ડેમના વધામણા કરવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી ગત વર્ષે ડેમ કે જે પહેલા નોરતે સંપૂર્ણ ભરાયો, છલોછલ થયો અને આ વર્ષે ડેમ છેલ્લી નવરાત્રી એટલે કે છેલ્લા નોરતે ડેમ છલોછલ થયો છે.